વિશ્વ ક્ષય દિવસ નિમિત્તે જૂનાગઢ કલેક્ટરના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો. વિશ્વ ક્ષય દિવસ નિમિત્તે જૂનાગઢ આરોગ્ય દ્વારા ત્રણસો પંચોતેર ગ્રામ પંચાયતના ટીબી મુક્ત ગ્રામ પંચાયત જાહેર કરી છે. આજના દિવસે સરપંચને સન્માનપત્ર આપવામાં આવ્યું, ત્યારે બે હજાર ચોવીસના સર્વેક્ષણ વગેરેમાં ધ્યાનમાં રાખીને ટીબી મુક્ત પંચાયત અંગેની કામગીરી એક માસથી કરવામાં આવી હતી.
આજે વર્લ્ડ ટીબી ડે નિમિત્તે જુનાગઢ જિલ્લાની જે ગ્રામ પંચાયતો ટીબી મુક્ત જાહેર થયેલી છે એને પ્રોત્સાહિત કરવા માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આપને જણાવતા આનંદ થાય છે કે સમગ્ર રાજ્યમાં જુનાગઢ જિલ્લા એ આ બાબતમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. અમારી ચારસો ને ત્રાણું જેટલી ગ્રામ પંચાયતોમાંથી ત્રણસો ને અગિયાર જેટલી ગ્રામ પંચાયતો ટીબી મુક્ત જાહેર થઈ છે. ટીબી મુક્ત ભારતના જે અભિયાન છે, માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જે અભિયાન શરૂ કર્યું છે એના ભાગરૂપે સમગ્ર જિલ્લાની આરોગ્યની ટીમ સાથે સાથે ગ્રામ પંચાયતો, એનજીઓ, વિવિધ પદાધિકારીઓના સહકારથી અમે આ જે છે અચીવમેન્ટ મેળવી શક્યા છે. આથી હું સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આપના માધ્યમથી જે ટીબી ગ્રસ્ત લોકો છે એમને પણ ખાસ આહવાન કરું છું કે જ્યારે પણ આપને એના લક્ષણો જોવા મળે તો તાત્કાલિક અમારા હેલ્થ સ્ટાફનો સંપર્ક કરજો. આપને જરૂરી જે દવા છે આપવામાં આવશે. ઉપરાંત નિક્ષય પોષણ યોજના હેઠળ પણ આપવામાં આવે છે. નિક્ષય મિત્રો પણ અમે ગામે ગામ રાખ્યા છે, જે પણ આપને આ બાબતમાં મદદ કરતા હોય છે. ઉપરાંત જે લોકો ટીબીમાંથી મુક્ત થઈ ગયા છે એવા ટીબી ચેમ્પિયન લોકો પણ છે, જે આપને આપના ત્યાં આવી અને આપને સમજાવશે કે એ લોકો કેવી રીતે ટીબીમાંથી મુક્ત થયા. ટીબીને આપણે હરાવી શકીએ છીએ અને આ માટે જરૂરી છે કે એના માટે જરૂરી કમિટમેન્ટ હોય, ઇન્વેસ્ટમેન્ટ હોય અને એનું જે ડિલિવરી હોય એ કરી શકીએ. આપ સૌનો સહકાર મળશે તો જ આપણે જુનાગઢ જિલ્લાને ટીબીમાંથી મુક્ત કરી શકીશું. આથી હું આપને પાસેથી આના માટેની જરૂરી સહકારની અપેક્ષા રાખું છું. ધન્યવાદ.
Doctor Chandresh Vyas, District T B and AIDS Officer. આજરોજ ચોવીસ માર્ચ વિશ્વ ક્ષય દિવસ નિમિત્તે ખાસ કરીને બે હજાર ચોવીસના જાહેર થયેલા ટીબીના ફિગર આઉટ અને એની સાથે સાથે ભારત સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે ટીબી મુક્ત પંચાયત અંતર્ગત એક એક મહિનાની કામગીરી કરવામાં આવી હતી કે જેમાં એક હજારની પોપ્યુલેશન છે, ટીબીના કેટલા કેસો છે, કેટલું સર્વેક્ષણ થયું છે, એ બધાના ધારાધોરણ અંતર્ગત ચારસો ને ત્રાણું પૈકી ત્રેસઠ ટકા એટલે કે ત્રણસો ને અગિયાર પંચાયતોને આજરોજ ટીબી મુક્ત પંચાયત જાહેર કરવામાં આવી છે. તેમજ એ પૈકી એકસો સત્તાવનને બ્રોન્ઝ કેટેગરી અને એકસો ચોપનને સિલ્વર કેટેગરીમાં આ એનાયત કરવામાં આવી છે. આજરોજ એક ટોકન સ્વરૂપે જિલ્લા કક્ષાએ માનનીય જિલ્લા કલેક્ટરશ્રી અને માન્ય જિલ્લા વિકાસ અધિકારી સરની ઉપસ્થિતિમાં ગ્રામ પંચાયતના સભ્ય અને સરપંચશ્રીઓને બોલાવવામાં આવ્યા હતા. એમને એનાયત ટોકન સ્વરૂપે કરવામાં આવ્યા હતા અને ટીબી હવે પછીના આવનારા દિવસોમાં કઈ કામગીરી કરશું એની વિશ્લેષણ ચર્ચા કરવામાં આવી હતી. એની સાથે સાથે આપણે એ પણ ચર્ચા કરવામાં આવી હતી કે જુનાગઢ જિલ્લોમાં સૌથી મિનિમમ કેસો પણ છે અને હજી પણ વધારે મિનિમમ કેસો થાય અને ગોલ્ડ માટે આ વર્ષે આપણે એપ્લાય કરવા જઈ રહ્યા છીએ. ખાસ કરીને આજનું જે સ્લોગન છે, કમિટ, ઇન્વેસ્ટ અને ડિલિવર, એ ત્રણેય સાર્થક થાય એવો જિલ્લો કામગીરી કરશે એવી આરોગ્યના ટીમ વતી હું આપ સૌને ખાતરી આપું છું. અસ્તુ.
આજ રોજ બગડુ ગ્રામ પંચાયત સરપંચ શ્રી રસિકભાઈ વેકરિયા હેલ્થ કેર બગડુ અમારા પીએચસીમાં આજે જે સ્ટાફ અને અમારી પંચાયત જે કામ કરી રહી છે, આજે અમારા બગડુ ગામમાં કોઈ પણ ક્ષય રોગવાળો વ્યક્તિ નથી હતો, તે પણની સારવાર ઘરે ઘરે જઈ અને અમારી ટીમ તથા પંચાયત દ્વારા જે નક્કી કરેલા સદસ્ય સરપંચશ્રી અવારનવાર એની મુલાકાત લે, કોઈ પણ ઘટતી વસ્તુ હોય તો એને પુરવાર કરે. એ બદલ અમે ડીડીઓ સાહેબ તથા કલેક્ટર સાહેબ શ્રીએ અમને જુનાગઢ બોલાવેલા કે તમે તમારા ગ્રામ પંચાયત ટીબી મુક્ત હોવાથી એ લોકોએ અમને એવોર્ડ પ્રાપ્ત કર્યો છે. એ બદલ કલેક્ટર સાહેબ તથા ડીડીઓ સાહેબ તથા તમામ સરપંચ અને સદસ્યનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજ રોજ બિલખા ગામ વિશ્વ ક્ષય દિવસ નિમિત્તે કલેક્ટર હસ્તે અને ડીડીઓ હસ્તે ક્ષય નાબૂદ હોવાને લીધે એવોર્ડ મળેલ છે, તે બદલ સરકારશ્રીનો આભાર માનીએ છીએ.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.